જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં, નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ તાનાશાહી જોવા અમારી બહેનો સાથે.
આજથી થોડાક દિવસ પહેલા કૃષિ વિભાગ સાથે સંકળાયેલા 100 જેટલા રોજમદાર કર્મચારીઓને એકાએક છૂટા કરી દેવામાં આવ્યા હતા અને આ જ બાબતને લઈને આજે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ જૂનાગઢના ઈવનગર ખાતે આજે કેન્દ્રીય કૃષિ મંત્રી આ કાર્યક્રમમાં આવવાના હતા, તે પહેલા રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા તેમને અટકાયત કરવામાં આવે છે અને અટકાયતના દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારબાદ આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે મહિલા પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના રેશમાબેન પટેલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા જુનાગઢમાં રોજમદાર કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા જે કર્મચારીઓ હતા તેમને આ એક સાથે 100 જેટલા રોજમદાર કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા અને આને જ લઈને મામલો મેદાને પડ્યો છે. 100 જેટલા પરિવારની રોજીરોટી છીનવાઈ ગઈ છે. જીવન નિર્વાહ ચલાવવા માટે મોટી મુશ્કેલીનો સામનો તેમને કરવો પડી રહ્યો છે અને આ ઘટનાના પગલે આજે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ મેદાને આવ્યા હતા. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આજે જુનાગઢ ખાતે કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં મહિલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ રજૂઆત લઈને રોજમદાર કર્મચારીઓને ફરી નોકરી મળે તે માટે તેઓ રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવીને અટકાયતના દ્રશ્ય પણ સામે આવ્યા છે.
જો સાહેબ, ખોટી રીતે નહીં. નહીં, નહીં, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ તાનાશાહી જોવા અમારી બહેનો સાથે.
અટકાયત થયા બાદ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજ રોજ જૂનાગઢના ઈવનગરની બાજુમાં રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર આવેલું છે, ત્યાં કેન્દ્રીય કૃષિ મંત્રી આવવાના હતા. તો અમે લોકો ઈવનગરમાં જે રોજમદાર મજદૂર લોકો છે, જે મહિલાઓ છે, જે ભાઈઓ છે, એ લોકોની વેદના અને પીડા એ હતી કે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર જ છોડી દેવામાં આવ્યા હતા. તો આ વર્ષોથી એ લોકો લડાઈ લડી રહ્યા હતા અને ઈવનગરના આંગણે જ જ્યારે કૃષિ મંત્રી આવી રહ્યા હતા ત્યારે એ લોકોની લાગણી હતી કે અમે aam aadmi party એમની સાથે આવીએ અને કૃષિ મંત્રીને આ પ્રશ્નની રજૂઆત કરીએ અને એનું સમાધાન માંગીએ. વર્ષોથી આંદોલનો કર્યા કે ભાઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરો અને અમને લોકોને કાયમી કરો, અમારી રોજીરોટી અમને આપો. અને ઈવનગરની વાત કરું તો અહીંયા આંગણે જ જ્યારે આવા કેન્દ્રો ચાલતા હોય તો ઈવનગરમાંથી રોજમદાર મજદૂરોને નિયમ પ્રમાણે વધારે ટકાવારીમાં લેવાના હોય છે, કામ આપવાનું હોય છે, એના બદલે આ લોકો એવી એવી ગુંડાગર્દી કરે છે કે એ લોકોને કામ નથી આપતા અને જે એની સામે બોલે છે એને તો એ લોકો સાવ કામ નથી આપતા. તો આ બધા પ્રશ્નોને લઈને અમે જ્યારે રજૂઆત કરવા કૃષિ મંત્રીને આવ્યા તો દર વખતની જેમ ભાજપ જ્યારે જ્યારે ડરે છે ત્યારે પોલીસને વચ્ચે લઈ લે છે. તો પોલીસે અમારા સૌની અટકાયત કરી, મારી સાથે જે બહેનો છે બહેનોની અટકાયત કરી, અમારા દરેક હોદ્દેદારોની અટકાયત કરી, મારી સાથે જીવણભાઈ અને ભાવેશભાઈ છે આ સહિતના હોદ્દેદારોની અટકાયત કરી. અમારી માંગણી આજ પણ એ જ રહેશે અને અમે આગામી દિવસોમાં કલેક્ટરને પણ આ વિશે આવેદનપત્ર આપવા જશું. ભલે તમે કૃષિ મંત્રી પાસે અમારો અવાજ દબાવી દીધો, પરંતુ અમે કલેક્ટર થ્રુ સરકાર સુધી આ મુદ્દો ચોક્કસ પહોંચાડીશું.
આપણે સાંભળ્યા હતા Reshmaben Patel, તેમણે કહ્યું છે કે જે રોજમદાર કર્મચારીઓને એકાએક છૂટા કરી દેવામાં આવ્યા છે તેના કારણે તેમના પરિવાર ઉપર એક મોટી મુશ્કેલી આર્થિક રીતે તૂટી પડી છે. અને આ ઘટનાને લઈને કેન્દ્રીય કૃષિ મંત્રીને તેઓ રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા હતા, તે દરમિયાન પોલીસે તેમને અટકાવ્યા. આ ઘટનાને લઈને આગામી દિવસોમાં જો હજી કર્મચારીઓને પરત નોકરી પર લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.